ભાવનગર શહેર અને જિલ્લાના પોલીસ સ્ટેશનોની અંદર એટ્રોસિટી એક્ટની કડક અમલવારી કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું ભાવનગર શહેરને જિલ્લામાં દલિત અત્યાચારોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં એટ્રોસિટી એક્ટની કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે દલિત અગાઉનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં સીઆરપીસી એકસો મુજબ તાત્કાલિક ફરિયાદ દાખલ કરો તેમજ આરોપીઓની ધરપકડ કરો અને એટ્રોસિટી

અમે તમારી પાસે એક આશા અને અપેક્ષા રાખીને આવ્યા છીએ કે જ્યારે જ્યારે અમારા દલિતો પર અત્યાચાર અત્યારે થઈ રહ્યા છે એટલે એમાં માટે તમને આયોજન પત્ર દેવા આવ્યો અમારી રિક્વેસ્ટ છે કે તેમ જલ્દી મેં જલ્દી અને ઇન્ક્વાયરી કરો અમારો કેસ કેમ નથી લેતા ત્રણ ત્રણ દિવસ અમારો કેસ નથી લેતા પોલીસ સ્ટેશનમાં રખડે છે ધક્કા ખાઈને આવે છે અને અમારા દલિત સમાજ ઉપર કેમ એટલો અત્યાચાર થાય છે અમે તો સર્વે સમાજને લઈને હાલવાવાળા છીએ અને અમારો દલિત સમાજ જ કેમ પીછવાડો સમાજ છે એટલા માટે પણ આજ આ સમયમાં અમારો દલિત સમાજ જાગૃત થઈ ગયો છે સાહેબ અને અમે પણ ઇટનો પદ્ધતિ જવાબ મે ઇટનો ઇટનો જવાબ અમે પદ્ધતિ દઈ સકીએ છીએ એટલા માટે અમારી રિક્વેસ્ટ છે જલ્દીમાં જલ્દી તમે આની ઇન્ક્વાયરી કરો અને સરકાર સુધી આ અમારો સંદેશો પહોંચાડો અને આ સરકારે જે આ ઉપર કાળી પટ્ટી બાંધી છે ને એને કેવો ખોલે આજે આ સમયમાં અમારો સમાજ જાગૃત થઈ ગયો છે ત્યારે દલિત સમાજ અને આક્રોશ ફરાળો પર અને જો આ સમયમાં આને જલ્દીને જલ્દી આના પગલા નહીં લેવામાં આવે તો આખી વિશાળ સંખ્યામાં હજારોની સંખ્યામાં ઘેરાવ કરાવશે અમે કલેક્ટર કશેરીનું

માત્રિસ આપી છૂટો આપી દે છે કોઈ જાતની એવી પ્રોસેસર જ નથી કે આગોતરા જમીન આપી દેવા કે જમીન આપી દેવા ટેબલ જમીન ટેબલ જમીન આપે એટ્રોસિટીમાં